આ શબ્દ સાંભળતાની સાથે જ દર્શક મિત્રો, તમને અમારી વિશેષ શ્રેણી યાદ આવી ગઈ હશે, જે શ્રેણીમાં અમે ગુજરાતમાંથી ચૂંટાયેલા સાંસદોએ કરેલું પરાક્રમ બતાવ્યું અને કેવી રીતે આ સાંસદોએ પ્રજાને ઉલ્લુ બનાવી તે વાતને ખુલ્લી પાડી દીધી હતી. sansad આદર્શ ગ્રામ યોજના અંતર્ગત દરેક સાંસદોએ ગામ દત્તક લેવાના હતા. ગામ દત્તક લેવાનું હોય ત્યારે તે પછાત હોય તેવું લેવાનું હોય, તેના બદલે આ શૂરવીર સાંસદોએ પહેલેથી જ વિકસિત હોય તેવું જશ ખાટવા માટે એકદમ રેડીમેડ ગામ દત્તક લઈને સૌને ઉલ્લુ બનાવ્યા હતા. GSTVએ શોધી શોધીને આ વિકસિત ગામોની મુલાકાત લીધી અને સાંસદોની વાત ખુલ્લી પાડી કે no ullu banaving. તેના કારણે રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ નોંધ લેવી પડી. જરૂર પડે ગામોને બદલવાની પણ વાત કરવી પડી. જોઈએ અમારી એ વિશેષ શ્રેણી no ullu બનાવિંગનો સારાંશ.
શરૂઆત કરીએ ભાજપના વરિષ્ઠ નેતા અને sansad લાલકૃષ્ણ અડવાણીથી. તો લાલકૃષ્ણ અડવાણીએ દત્તક લીધું બકરાણા ગામ. પહેલેથી જ વિકસિત બકરાણા ગામમાં અડવાણીની ગ્રાન્ટમાંથી પહેલેથી જ શાળાઓ સહિતની સુવિધાઓ છે. આ ઉપરાંત અનેક સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે નવું શું થશે તે સવાલ અમે ઊભો કર્યો. તો અભિનેતામાંથી નેતા બનેલા પરેશ રાવલે પણ ઝાખોરા રાજપુર જેવા વિકસિત ગામને દત્તક લીધું. GSTVના અહેવાલ બાદ ખ્યાલ આવી ગયો કે પરેશભાઈને પોતાના મત વિસ્તારમાં કશી મહેનત કરવાની નથી. એટલું જ નહીં, એક કાર્યક્રમમાં પરેશ રાવલને આ અંગે પ્રશ્ન પૂછાયો ત્યારે તેમણે આખી વાતને જ હવામાં ઉડાડી દીધી હતી. પણ પબ્લિક પોતાના હિતની વાતને હવામાં ઉડાડનાર નેતાઓને ભૂલવાની નથી અને કહેવાની છે no ullu banaving. ખેડાના sansad Devusinh ચૌહાણે દસક્રોઈ તાલુકાનું અને અમદાવાદથી 22 કિલોમીટરના અંતરે આવેલું વહેલાલ ગામ દત્તક લીધું. વહેલાલ ગામ એટલે એનઆરઆઈ અમીનોનું ગામ. વિદેશ જઈને કમાયેલા વતનીઓએ ગામને ટનાટન બનાવી દીધું છે. ત્યારે દેવુસિંહે અહીં કશું આપવાનું નથી, માત્ર જશ જ લેવાનો છે તે વાત GSTVની ટીમે ખુલ્લી પાડી હતી.
તો રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયાએ પણ ઉગામેડી જેવું ગામ દત્તક લીધું. આ ગામને તો સુરત જઈને કમાયેલા હીરાવાળા વતનીઓએ સારામાં સારું બનાવી દીધું છે. રાજ્યનું કોઈ પણ નબળું ગામ મનસુખભાઈ દત્તક લઈ શક્યા હોત, પરંતુ મનસુખભાઈએ મન બનાવી લીધું કે તૈયાર ભાણે જમવા મળે તેવું સગાવાલાવાળું જ ગામ પસંદ કરવું. સાંસદ દેવજી ફતેપરાએ પણ એવી જ નીતિ વાપરીને દસાડા તાલુકાનું વિકસિત એવું ફતેપરા ગામને દત્તક લીધું હતું. પાકા રસ્તા સાથે જોડાયેલું ફતેપરા ગામ દેવજીભાઈના વડવાઓનું ગામ છે. નરેન્દ્ર મોદીએ તાકીદ કરી હતી કે પોતાનું ગામ દત્તક લેવું નહીં, પણ દેવજીભાઈએ પીએમને પણ ઉલ્લુ બનાવી શકાય એમ માનીને એવું જ ગામ દત્તક લઈ લીધું છે. હવે વાત કરીએ સાંસદ વિનોદ ચાવડાની. વિનોદ ચાવડાએ પણ અન્ય સાંસદોની જેમ લોકોને ઉલ્લુ બનાવવાનો સિલસિલો યથાવત રાખ્યો હતો અને કચ્છનું સુવિકસિત સુવઈ ગામ દત્તક લીધું હતું. આ ગામને પણ વિકસિત કરવાનો જશ તો મુંબઈ વસતા ગામના વતનીઓને જ આપવો જોઈએ, પણ વિનોદભાઈ જશ લઈ લેવા માંગે છે. સાંસદ જયશ્રી પટેલે પણ સાંસદ આદર્શ ગ્રામ યોજનામાં કામ કરવાને બદલે પાંચોટ જેવા વિકસિત ગામને દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા છે. રાજેશ ચુડાસમા, જેણે પહેલેથી જ વિકસિત અને ટુરિઝમમાં આગળ પડતું નામ ધરાવતું સાસણ દત્તક લીધું. હવે સાસણ ગામ ટુરિઝમના કારણે પહેલેથી જ વિકસિત છે, ત્યારે સાસણને દત્તક લઈને રાજેશ ચુડાસમાએ આસપાસના અન્ય ગામો જેને વિકાસની જરૂર હતી તેને ઉલ્લુ બનાવ્યા હતા. તો દર્શનાબેન જરદોશે તો સાંસદ આદર્શ ગ્રામ યોજનામાં ખુલ્લેઆમ વિકસિત અને સરસ ગામ દત્તક લઈ લીધું. માત્ર વિકાસની દ્રષ્ટિએ નહીં, પરંતુ એનાથી પણ સરસ એવું સરસ ગામ દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા હતા. તો બનાસકાંઠાના સાંસદ હરિભાઈ ચૌધરીએ પણ વિકસિત પાંથાવાડા ગામને દત્તક લીધું હતું. સાંસદ મનસુખ વસાવાએ પણ વિકસિત ગામોને દત્તક લેવાના સિલસિલાને યથાવત રાખીને સંપૂર્ણ સુવિધા ધરાવતા અવિધા ગામને દત્તક લીધું હતું. જીએસટીવીએ એક એક સાંસદોના અસલી ચહેરા અને ખોરા ટોપરા જેવી નીતિને no ullu banavingની વિશેષ શ્રેણીમાં સામે લાવ્યા બાદ માત્ર રાજ્ય સરકાર જ નહીં, પરંતુ ભારત સરકાર પણ વિચારતી થઈ ગઈ હતી અને GSTVના અહેવાલ બાદ એવી પ્રતિક્રિયા આપી હતી કે જરૂર પડે સાંસદોએ પસંદ કરેલા ગામો બદલી નાખવા.
આપણે એવું ગામ પસંદ કરવું જોઈએ કે જ્યાં થોડા વધારે આવા સોર્સિસની આવશ્યકતા છે. અને એટલે એમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી એવું કોઈ ગામ હશે ને દરમિયાનગીરી કરશે તો ગામોમાં બદલ પણ કરવાની વાત હશે તો એ એમના લેવલે જોશે.
नहीं, देखिए, अगर ऐसी बात है तो उसको बदल दिया जाएगा। वो ऐसे गांव लिए जाएंगे जिनका डेवलपमेंट हो, और डेवलप गांव को तो वैसे भी लेने का कोई औचित्य नहीं है। भारतीय जनता पार्टी के खासतौर से sansad कम से कम इस प्रकार की गैर जिम्मेदारी की बात नहीं कर सकते हैं। वहाँ क्या हकीकत है, क्या है, ये सारी चीज़ों का एक तरह से पता किया जाएगा। और ट्रेंड तो यही होनी चाहिए कि अविकसित जगहों को विकसित किया जाए। और मुझे पूरा विश्वास है कि हमारे पार्टी के और अन्य अन्य sansad भी सब लोग इस बात का ध्यान रखेंगे कि ऐसे ही गांव का विकास किया जाए जो गांव अविकसित हैं।
એવું નથી કે જીએસટીવીએ માત્ર એવા સાંસદોના અહેવાલ દર્શાવ્યા હતા જે સાંસદોએ વિકસિત ગામ દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા હતા. જીએસટીવીએ સમતોલ રહીને એવા સાંસદોને પણ દર્શાવ્યા હતા જે સાંસદોએ ખરેખર એવા ગામોને દત્તક લીધા હતા જે ગામોને ખરેખર વિકાસની જરૂર હતી, જેમાં કોંગ્રેસના sansad અહેમદ પટેલ અને દિલીપ પટેલનો સમાવેશ થાય છે. આમ જીએસટીવીએ sansad આદર્શ ગ્રામ યોજનાની અસલિયતને ઉજાગર કરીને એ લોકો સુધી હકીકત પહોંચાડી હતી જે લોકોને આપણા સાંસદો ઉલ્લુ સમજે છે. પરંતુ અમારી આ વિશેષ શ્રેણી પછી લોકો આપણા આળસુ સાંસદોને એ વાત જરૂર બોલવા લાગ્યા હતા, no ullu banaving, no ullu banaving. Bureau report, GSTV.